JUNAGADH crime branch દ્વારા જૂનાગઢના ડુંગરપુર વિસ્તારના બુટલેગર શાહરૂખ નૂર મોહમ્મદ કુરેશી તથા જૂનાગઢ ગાંધીગ્રામ વિસ્તારનો બુટલેગર અજય ગોગન બારાઈને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ ખાતે ધકેલાયો. જિલ્લા મેજિસ્ટ્રેટ તથા જિલ્લા કલેક્ટર જૂનાગઢ દ્વારા બુટલેગર શાહરૂખ કુરેશી અને અજય ભારાઈ વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતો. શાહરૂખ કુરેશી ડુંગરપુરના રોયલ્ટી પાસેથી અને અજય ભારાઈ જૂનાગઢના ગાંધીગ્રામ ખાતે હોવાની બાતમી મળતા તપાસ કરતા હાજર મળી આવતા અટક કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ તથા સેન્ટ્રલ જેલ લાજપોર સુરત ખાતે મોકલી આપવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.